જીવદયા ફાઉન્ડેસન ટ્રસ્ટ દ્વારા ગાયોની સેવા કરવામાં આવી. Report by Karan Vaghela, Bhuj.
મારું નામ છે દીપકભાઈ ભાનુશાલી. જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ તરીકે મારી અત્યારે અહીંયા જવાબદારી છે. અહીંયા ઘણીવાર આવા પ્રશ્નો આવતા જ હોય છે અને અમારા એક હેલ્પલાઇન નંબર પણ જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટના જાહેર કરેલા છે. એ ગાડી ઉપર પણ અમારા લખેલા છે અને બધા ગ્રુપોમાં પણ નાખેલા છે અને લગભગ બધા ગ્રામજનોને પણ આવા નંબર પહોંચી ગયા છે. કાંઈ પણ એવી અપડેટ હોય, ગમે ત્યારે અડધી રાત્રે પણ અમને ફોન આવતો હોય છે. સારવાર કરાવવા જેવી હોય તો તમારી કને સેવાભાવી ડૉક્ટરથી સારવાર કરવામાં આવે છે જગ્યા ઉપર. અધરવાઇઝ ક્યાં એવું હોય કે એને એક્સિડેન્ટલ કેસ છે કે ઘણો ઇમરજન્સી કેસ છે કે અહીંયા સારવાર કરવાથી નથી થતું, તો તેને જૈન સુપાસુ હોસ્પિટલ આપણી એમ્બ્યુલન્સ દ્વારા પહોંચાડી દેવામાં આવે છે. આ એમ્બ્યુલન્સ અમને એક દાતારોના સહયોગથી અમને એક ભેટ મળી છે, તો અમે એ દાતારોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવા સેવાકીય કાર્યોમાં અમે ગ્રામજનોનો સાથ તો જોઈએ છીએ. આવા સેવાકીય કાર્યોમાં દરરોજ રાતના રોજ નિરાધાર ગૌમાં ગૌવંશ છે એને ચારો પણ નાખવામાં આવે છે, તો એના પણ દાતાર મળી જતા હોય છે. અને હજી આગળ એવી દાતારોને અપીલ કરવામાં આવે છે કે આવા સેવાકીય કાર્યોમાં અમને તમારી જરૂર પડશે જ, તો ગમે ત્યારે આવા દાતારો છે એ પોતાની સ્વૈચ્છિક જવાબદારી સમજી અને આગળ આવે. અત્યારે અમારી જીવદયા ફાઉન્ડેશન ટ્રસ્ટની અમારી સાત જણાની ટીમ છે. એ તો છોકરાઓ તો ગમે ત્યારે કે જે કાર્યકર્તાઓ છે કે જે હોદ્દેદારો છે એ તો ગમે ત્યારે આવતા જ હોય છે. એની સાથે સાથે સોસાયટીમાંથી કોઈકનો ફોન આવ્યો હોય કે ક્યાંક એક્સિડન્ટનો ફોન આવ્યો તો ત્યાં પણ આજુબાજુમાં કોઈક પણ સેવાભાવી વ્યક્તિઓ છે એ તરત જ અમારી મદદ કરવામાં પહોંચી આવે છે. અને આજે સવારનો જે કિસ્સો છે કે સવારના એક ફોન આવ્યો કે ભાઈ અહીંયા હાઈવે ઉપર જોશી પંપની બાજુમાં એક નંદી મહારાજનો એક્સિડન્ટ થયેલો છે અને એનો પગ ફ્રેક્ચર થઈ ગયો હતો. તાત્કાલિક અમને ફોન આવ્યો એટલે તાત્કાલિક એ જગ્યા ઉપર જઈ અને નિરીક્ષણ કર્યું કે આ વસ્તુને હોસ્પિટલ પહોંચાડવા જેવું છે, તો તાત્કાલિક એમ્બ્યુલન્સ અમારા જે ડ્રાઈવર રાખેલા છે એમને તરત જાણ કરવામાં આવી અને પંદરથી વીસ મિનિટમાં આપણી કને એમ્બ્યુલન્સ આવી ગઈ અને લગભગ કલાકની અંદર જ આપણે તેને હોસ્પિટલ પહોંચાડી દેવામાં આવ્યું. દરેક બીજી ગ્રામજનોને અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ ગૌવંશ છે બીમાર પડે છે, એનું મુખ્ય કારણ એ હોય છે કે ડૉક્ટર દ્વારા એવી અમને જાણ કરવામાં આવે છે કે કોઈ પણ ગૌવંશનું ઓપરેશન કરવામાં આવે છે ત્યારે અંદરથી નકરી પ્લાસ્ટિક નીકળે છે. ઘણી ગૌવંશમાં અંદર તો દસ દસ કિલો પ્લાસ્ટિક નીકળે છે. આ પ્લાસ્ટિક તો બધી રીતે પર્યાવરણને પણ નુકસાનકારક જ છે, તો આ જીરા જીવને તો નડવાની જ છે. તો ગ્રામજનોને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે પ્લાસ્ટિકનો ઉપયોગ તમે કચરાપેટીની અંદર નાખો. અને સાથે સાથે કે અમે પંચાયતને પણ પ્રશાસનને પણ અમે જાણ કરીએ છીએ કે ભાઈ અમે એક જે પ્લાસ્ટિકના એના ઠેર ઠેર જે જગ્યા ઉપર છે એનો અમલ કરાવો અને સાથે સાથે થોડીક સ્ટ્રિક્ટ થાઓ કે આના જે આવી રીતે ખોટો જે પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે, ગમે ત્યાં કચરો નાખે છે, એના ઉપર તમે કડક પગલાં લો, એવી અમારી એક માંગ છે. કારણ કે પ્લાસ્ટિકથી આખા પર્યાવરણને નુકસાન થાય છે, સાથે સાથે ગૌવંશને પણ નુકસાન થાય છે. અને જીવદયા ફાઉન્ડેસન ટ્રસ્ટ દ્વારા આ વસ્તુની ઘણીવાર અપીલ કરવામાં પણ આવે છે. અને સાથે સાથે આ ખાલી અમારો જીવદયા ફાઉન્ડેશનનો ટ્રસ્ટ જે છે એનો કાલ ખાલી ગૌ માતાનો સેવા કરવાનું એવું કંઈ નથી. ગમે અબોલ જીવ હોય એના માટે ગમે ત્યારે ફોન આવે, અમારી ટીમ ચોવીસ કલાક હાજર જ હોય છે.